નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દરેક પ્રાથમિક શાળામાં કે જે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે ત્યાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલો છે. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત Digital Board, Laptop સાથે જી શાળા સોફ્ટવેર ઓફલાઈન આપવામાં આવેલો છે, પરંતુ તેમાં હાર્ડવેર અને સોફ્ટવેર સંબંધિત સમસ્યાઓ સર્જાતી હોય છે. તેને લગતા પ્રશ્નો પણ મારા વિડીયોના કમેન્ટ બોક્સમાં પૂછાતા હોય છે. તો તેને લઈને જેના સોલ્યુશન લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હાર્ડવેર સોફ્ટવેરમાં કોઈ પ્રોબ્લેમ સર્જાય તો તમારે કોનો સંપર્ક કરવો તેની માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત Digital Board શાળાઓમાં આવેલા,
ખબર જ છે કે Digital Board છે પ્રાથમિક શાળાઓમાં આવી રીતનું હોય છે, જેમાં અહીંયા વ્હાઇટ બોર્ડ છે, વાયરલેસ કનેક્શન છે, ફાઇલ મેનેજર પણ આવેલું છે. સ્ટોરમાં ઓલરેડી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે. કોણ માપક છે.
લઈને આ કનેક્ટિવિટી લેપટોપ સાથે હોઈ શકે, મોબાઈલ સાથે હોઈ શકે કે મોબાઈલ દ્વારા જે Digital Board છે એને કઈ રીતે ઓપરેટ કરવું તેના વિશે હોય. લેપટોપ સાથે કનેક્ટ કરવા માટે આપણે બે કેબલ આપવામાં આવેલા હોય છે. આ બે કેબલમાં એક ટચ કેબલ છે અને બીજો છે HDMI cable. Digital board દ્વારા ઓપરેટ નહીં થાય, તો આ વસ્તુ ધ્યાન રાખવાની. જ્યારે બંને કેબલ લગાડેલા હશે ત્યારે જ ટચ છે એ ચાલશે ડિજિટલ બોર્ડમાં અને તે લેપટોપ આપણે ઓપરેટ. મિત્રો, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ આવેલો હોય તે શાળામાં દરેક શિક્ષકને જ્ઞાનકુંજ પ્રોજેક્ટના ડિજિટલ બોર્ડની માહિતી મેળવવી જરૂરી છે. તેને લઈને તાલીમ પણ યોજાઈ ગઈ છે. હું પણ એ તાલીમમાં ગયો હતો અને ડિજિટલ બોર્ડની જે બેઝિક જરૂરિયાત હોય છે, જે ઇન્ફોર્મેશન હોય છે તેને લઈને ઓલરેડી વિડીયોઝ બનાવેલા છે. ત્યારબાદ ડિજિટલ બોર્ડની જે કનેક્ટિવિટી હોય છે તેને લઈને પણ ઓલરેડી વિડીયોઝ સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવેલો છે, જેમાં તમે લેપટોપને Digital Board સાથે કઈ રીતે કનેક્ટ કરી શકો છો, ડિજિટલ બોર્ડને મોબાઈલ સાથે કઈ રીતે કનેક્ટ કરી શકો છો અને મોબાઈલ થ્રુ Digital Board કઈ રીતે ઓપરેટ કરી શકો છો તેને લઈને પણ ઓલરેડી વિડીયો બનાવેલો છે, તે પણ તમે જોઈ શકો છો. સાથે લેપટોપ આવેલું છે તો લેપટોપ છે તેનું રિવ્યૂ મેં કરેલો છે, તે પણ તમે વિડીયો જોઈ શકો છો.
તમામ માહિતી સાથે સાથે જી શાળા સોફ્ટવેર છે તે આવ્યો હતો, તેમાં કઈ રીતે માહિતી આપવામાં આવી હતી, તેને ઓફલાઈન કઈ રીતે લેપટોપ થ્રુ ડિજિટલ બોર્ડમાં ચલાવવું તેને લઈને ઓલરેડી વિડીયો બનાવેલો હતો. સાથે સાથે જે જી શાળા પ્લસ અપડેટ વર્ઝન આવેલું છે તે અપડેટ કઈ રીતે કરવું તેની માહિતી આપતો પણ વિડીયો મેં બનાવેલો હતો. તમામ વિડીયોઝની મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દીધી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. મારા આ ચેનલના પ્લેલિસ્ટમાં ડિજિટલ બોર્ડ નામનું જે Playlist છે તેમાંથી પણ તમે જોઈ શકો છો. ઉપર આઈ બટન છે ત્યાંથી પણ જોઈ શકો છો અને છેલ્લે એન્ડ સ્ક્રીન આપીશ, તેના પર ક્લિક કરીને પણ તમે જોઈ શકશો. તો તમામ જે સમસ્યા છે ડિજિટલ બોર્ડની કનેક્ટિવિટીઝને લઈને તે તમારી દૂર થઈ જશે આ વિડીયોઝથી. હવે આજના વિડીયોમાં વાત તે જોતા પહેલાં તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના 7 વાગ્યા પછી. હવે આજના વિડીયોમાં વાત કરી લઈએ કે જ્યારે હવે આ ડિજિટલ બોર્ડ અથવા તો લેપટોપ્સમાં કે કોઈ પણ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત આવેલી સામગ્રીમાં જો કોઈ હાર્ડવેર સંબંધિત સમસ્યા સર્જાય તો તમારે કોનો સંપર્ક કરવો, તો તેને લઈને જે ઓફિશિયલ પત્રક છે તે તમે જોઈ શકો છો કે જે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત હાર્ડવેર અને સોફ્ટવેરને લગતી કોઈ પણ સમસ્યાના નિવારણ માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરવો, જેમાં હેલ્પ ડેસ્ક સંપર્ક માહિતી આપવામાં આવેલ છે કે level 1 agency control room complain number આપવામાં આવેલ છે, તેમનું મેલ આઈડી આપવામાં આવેલું છે. લેવલ 2 પ્રોજેક્ટ કોઓર્ડિનેટરનો સંપર્ક કરવાનો જે નંબર છે તે આપવામાં આવેલો છે. લેવલ 3 પ્રોજેક્ટ મેનેજરનો સંપર્ક નંબર આપવામાં આવેલો છે. તો મિત્રો, આ લોકોને તમે કોન્ટેક્ટ કરી શકો છો, મેલ થ્રુ કોન્ટેક્ટ કરી શકો છો અને મોબાઈલ થ્રુ પણ. મિત્રો, આજનો વિડીયો હતો એ આ સોફ્ટવેર હાર્ડવેરની જે સમસ્યા છે તેને નિવારણ બાબતનો હતો. આવા જ કોમેન્ટ મારા વિડીયોના કોમેન્ટ બોક્સમાં આવતા રહે છે, એટલે આ વિડીયો બનાવવો જરૂરી હતો. વિડીયો ખૂબ જ મહત્ત્વનો હતો. ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ દરરોજ 7 વાગ્યા પછી મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.